આજે જુનાગઢ જિલ્લા કલેક્ટર શ્રીની અધ્યક્ષતામાં જુનાગઢ જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક હતી ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી પહેલી વખત હું આ મિટિંગમાં હાજર રહ્યો છું આ બહુ જ મહત્વની અને અગત્યની મિટિંગ હોય છે આની અંદર જિલ્લાને લગતા અનેક પ્રશ્નોની ચર્ચા થતી હોય છે ધારાસભ્ય તરીકે મેં આજે આ મિટિંગની અંદર કુલ પાંત્રીસ પ્રશ્નોની રજૂઆત કરી હતી તે પૈકી કેટલાક પ્રશ્નોની ચર્ચા નથી કરી અને કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી છે કુલ પાંત્રીસ પ્રશ્નો પૈકી આ મીટિંગ ની અંદર મેં ધારાસભ્ય તરીકે ખેતીવાડી અને વાણિજ્ય માટેના નવા કનેક્શનોનો નો પ્રશ્ન કનેક્શનો મળવામાં થતા વિલંબની બાબત ફીડર ઓવરલોડ કેટલા છે કેટલા ફીડરમાં ફોલ્ટ આવે છે વગેરે બાબત ઉપર મેં કલેક્ટર સાહેબ સાથે રજૂઆત કરી છે આ સિવાય આ સંકલનની બેઠકની અંદર પશુપાલન કરતા માલધારી સમાજને ગામતળ કે સિમતળની અંદર વાડા ફાળવવા બાબતે સરકારમાં શું જોગવાઈ છે કેટલી અરજીઓ મળી છે અને એની ઉપર શું કાર્યવાહી થઈ એ પ્રશ્ન પણ મેં લેખિતમાં કલેક્ટર સાહેબને પૂછ્યો હતો કે સરકારી વહીવટી તંત્ર તરફથી જવાબ મળ્યો છે કે માલધારી સમાજને વાળા ફાળવવા બાબતે કોઈ હાલમાં સરકારમાં જોગવાઈ નથી આ સિવાય જંગલમાં ઢોર ચરાવવા માટે મસવારી પહોંચ ધરાવતા જે માલધારીઓ હોય એને જંગલમાં ઢોર ચરાવવા જતાં રોકવામાં આવે છે કે કેમ નવી મસવારી પહોંચ લેવા માટે શું શું વ્યવસ્થા છે અથવા તો કઈ કઈ જગ્યાએ અત્યારે ઢોર ચરાવવા માટેનું છૂટ આપવામાં આવેલી છે તો ડીસીએફ પશ્ચિમ અને ડીસીએફ પૂર્વ બંને તરફથી અલગ અલગ પ્રકારના જવાબો મળ્યા છે આ સિવાય વિસાવદર તાલુકાના કુબા રાવણી ગામે તલાટી મંત્રીએ વર્ષ બે ની અંદર હકપત્રક નંબર છ નું આખું રજીસ્ટર છે એ ગૂમ કરી દીધું એની એફઆઈઆર થઈ બે હજાર છ માં સોળ વર્ષ પછી બે હજાર બાવીસ માં એનું ચાર્જશીટ થયું અને હજુ કોર્ટમાં કેસ ચાલુ છે પરંતુ ગામ લોકો કુબા રાવણી ગામના ગામ લોકોને હકપત્રક નંબર છ મળતું નથી એ બાબતે આજે રજૂઆત કરી છે અને રજૂઆતને ધ્યાને લઈ કલેક્ટર કલેક્ટરશ્રીએ પ્રાંત સાહેબને આદેશ કર્યો છે જુનાગઢ તાલુકાના પાતાપુર ઇટાળા રોડ ઉપર ગુડાજલી નદી ઉપર એક પુલ બની રહ્યો છે વર્ષોથી છેલ્લા બે અઢી વર્ષથી આ પુલનું કામ ચાલુ છે આ પહેલા ત્યાં એક બેઠી ધાબી હતી બેઠું જેને કહેવાય કે કોઝવે ટાઈપનું એને તોડી નાખ્યું અને તોડ્યા પછી નવું નાળું બનાવવાનું કામ ચાલુ થયું પણ બે વર્ષથી પુરુષ થતું નથી લોકોને અનેક મુશ્કેલી પડે છે આ પ્રશ્ન બાબતે આજે કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે આ સિવાય વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગામના અનેક ગામડામાં અને ખાસ કરીને છોડવડી ગામમાં પ્રોપર્ટી કાર્ડ મળતા નથી અને પ્રોપર્ટી કાર્ડ નહીં હોવાના કારણે પોતાની મિલકતની ઓનરશિપનો કોઈ ડોક્યુમેન્ટ નથી માલિકી હકનો ડોક્યુમેન્ટ નથી આ બાબતની રજૂઆત આજે કલેક્ટર સાહેબની સમક્ષ મૂકી છે એમણે સૂચના આપી છે કે સ્વામિત્વ યોજના અંતર્ગત વહેલી તકે આ પ્રોપર્ટી કાર્ડનો પ્રશ્ન ઉકેલવામાં આવશે આ સિવાય વિસાવદર તાલુકાના રામપરા ગામે ધાબરધોયા નાની સિંચાઈ યોજનાનું ડેમ જે છે લીકેજ છે બે ત્રણ વખત રિપેર કર્યા પછી પણ હજુ એ ડેમ લીક થઈ રહ્યો છે આ લીકેજ બાબતની રજૂઆત પણ આજે કલેક્ટરશ્રી સમક્ષ કરેલી છે આ સિવાય ખંભાળિયા ઓજત ગામે વાસમો યોજનાનો એક સંપ બનેલો છે ઘણા સમયથી બની ચૂક્યો છે પણ આ સંપ છે ગામ લોકોને સોંપવામાં આવ્યો નથી ગામ લોકોની માંગણી છે કે આ સંપ જો સોંપવામાં આવે તો તાત્કાલિક એનો ઉપયોગમાં લઈ શકાય એમ છે આ બાબતે પણ અધિકારીઓ આશ્વાસન આપ્યું છે કે આવતા બે ત્રણ મહિનામાં સંપ સોંપી દેવામાં આવશે જમીન માપણીની રીસર્વેની અરજીઓ જેટલી ડીઆઈએલઆરમાં જાય છે આ જમીન માપણીની અરજીઓ પૈકી કેટલી અરજીમાં ક્ષતિ સુધારણા ભૂલ સુધારવામાં આવે છે અને કેટલી અરજી ફાઇલ કરવામાં આવે છે એ બાબત ઉપર પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરી વિસાવદર તાલુકાના સૌથી મહત્વના બે મોટા પ્રશ્નો જેમાં ફૂલજર કાનાવડલા સિંચાઈ યોજના આ યોજના લગભગ બે હજાર સત્તર આસપાસથી આની તાંત્રિક એટલે કે ટેકનિકલ મંજૂરી મળી ગઈ હોવા છતાં આજ દિવસ સુધી એનું જમીન સંપાદનની પ્રક્રિયા આગળ વધતી નથી જે બાબતને લઈને આજે અધિકારીશ્રી સાથે ચર્ચા કરી છે અધિકારીને ધ્યાન દોરું છે અને વહેલામાં વહેલી તકે આ કાનાવડલા ડેમનું જમીન સંપાદન થાય એ માટેની આખી મારી પાસે આ કાનાવડલા ફૂલજર ડેમની ફાઇલ છે અને ઉમરાળા સિંચાઈ યોજના અમારા હાથમાં જે આ ફાઇલ છે એ ફુલજર ડેમ કાનાવડલા અને ઉમરાળા બંનેના જમીન સંપાદનમાં જ્યાં કાંઈ પણ અટવાયું છે એને લઈને આજે ઊંડાણપૂર્વક અમે અધિકારી સાથે ચર્ચા કરી છે સરસઈ ગામ પાસે એક બ્રિજ બની રહ્યો છે દ્રાફળ નદી ઉપર લાંબા સમયથી આ બ્રિજ બની રહ્યો છે પરંતુ એનું કોઈ નિરાકરણ આવતું નથી આ બાબતે આર પાસેથી વિગતવારમાં જવાબ મેળવ્યો છે રજૂઆત કરી છે કે કોઈ પણ સંજોગોમાં તાત્કાલિક આ સરસઈ ગામનો દ્રાફડ નદી ઉપરનો બ્રિજ બનવો જોઈએ અને એ સિવાય બીજી રજૂઆત મારી છે સહકારી મંડળીઓના ગામની અંદર એક બે ત્રણ ચાર ચાર સરકારી મંડળીઓ હોય છે પણ ઓફિસ માત્ર એક જ સરકારી સહકારી મંડળી હોય છે તો બીજી ત્રણ સહકારી મંડળીઓની ઓફિસ ક્યાં આવી છે એના મંત્રી કોણ છે એના પ્રમુખ કોણ છે એના મોબાઈલ નંબરો શું છે એનો કાર્યક્ષેત્ર કયું છે કાર્ય કચેરીનો સમય કયો છે આ બધી બાબતો અંગે નોટિસ બોર્ડ ઉપર દરેક ગામમાં જેટલી સહકારી મંડળી છે એની ઓફિસ ખુલે એની ઉપર બોર્ડ મૂકવામાં આવે મંડળીનું નામ લખવામાં આવે એ બાબતની રજૂઆત મેં આજે કલેક્ટરની અધ્યક્ષતાની મિટિંગમાં કરી છે અને બે મહત્વના પ્રશ્ન કે વિસાવદતી ડાયરેક્ટ સુરત અને ભેસાણથી ડાયરેક્ટ સુરત બસ આ બાબતે ગામજનોની મને ઘણી બધી રજૂઆત મળી છે તો આ રજૂઆત પણ મેં આજે કલેક્ટર શ્રીના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્રને આપી છે આશા રાખીએ કે વિસાવદરથી સુરત ને વેસાણથી સુરતની ડાયરેક્ટ સરકારી બસ ચાલુ થઈ જાય આ સિવાય એક ગંભીર પ્રશ્ન એ પણ છે કે વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગામ્યના લગભગ સો જેટલા ગામડામાં સ્મશાન જે હોય છે સ્મશાન એની ફરતે દિવાલ નથી અથવા તો ખાટલી નથી અગ્નિદા દેવાની અથવા તો ખાટલી ઉપર છત નથી અથવા તો અડધી દિવાલ તૂટેલી છે સો જેટલા ગામડાના સ્મશાન જે છે જીવતે તો સારી સુવિધા આપણી સરકાર આપી શકતી નથી પણ મરેલા માણસ માટે ખાટલી ન હોય અગ્નિદાની ખાટલી હોય ત્યાં ઉપર છાપરું ન હોય વરસાદથી પ્રોટેક્શન કરવા માટે ફરતી દિવાલ ન હોય એવા સો કરતા વધુ ગામડાનો આંકડો આજની આ મિટિંગમાં મળ્યો છે આ બહુ દુઃખદ અને ગંભીર અને શરમજનક બાબત છે કે આટલી મોટી સરકાર હોય સો ગામડાના શમશાનની અંદર વ્યવસ્થા અપૂરતી હોય તો એ બાબતની પણ આજે મેં રજૂઆત કરેલી છે આ સિવાય યુવાનો માટે લાઇબ્રેરીની ચર્ચા કરેલી છે આ સિવાય આંબેડકર ભવન માટેની યાદ પણ કલેક્ટર કચેરીમાં મૂકી અનુસૂચિત જાતિ સમાજને કમ્યુનિટી હોલ એટલે કે આંબેડકર ભવન બાંધવા માટે જમીન ફાળવણી બાબત અથવા એનું બાંધકામ કરવા બાબતે શું શું વ્યવસ્થા છે એની ચર્ચા પણ આ મિટિંગમાં થઈ છે અને સો વારના પ્લોટ ગરીબોને જે મળે છે એ બાબતને લઈને પણ આજની મિટિંગમાં મેં ચર્ચા કરેલી છે તો કુલ મળીને જુનાગઢ ગ્રામ્ય વિસાવદર અને ભેસાણ આ ત્રણ તાલુકાની અંદર આમ જનતાને લાગુ પડતા હોય એવા પાંત્રીસ કરતા પણ વધુ પ્રશ્નો બાબતે આજે કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલી જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં અમે પ્રશ્નો મૂક્યા છે આ બધા પ્રશ્નોનું નોટિંગ થશે સરકારમાં જશે અને આશા રાખીએ કે જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે પડતર પ્રશ્નો છે એનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે થેન્ક યુ